જંબુસર સિનિયર સિટીઝન ફોરમની મિટિંગ વાઘેશ્વરી માતા મંદિર ખાતે યોજાઈ. જંબુસર સિનિયર સિટીઝન ફોરમની મિટિંગ વાઘેશ્વરી માતા મંદિર પટાંગણમાં પ્રમુખ જીતુભાઈ મકવાણાના અધ્યક્ષસ્થાને સાંજે છના અરસામાં યોજાઈ હતી, જેમાં બ્રહ્માકુમારી નૈનાબેન સહિત ઉપસ્થિત રહ્યા હતા. સદર મિટિંગમાં સિનિયર સિટીઝન વ્યક્તિઓના જન્મદિન હતા તે સર્વેને નૈનાબેન દ્વારા આશીષ પાઠવવામાં આવ્યા હતા તથા શુભેચ્છાઓ પાઠવી હતી તથા જંબુસર પોલીસ દ્વારા વડીલોને તમામ મદદ કરવાનું આશ્વાસન આપ્યું તથા સુરક્ષાને લગતા નિયમોની જાણકારી આપવામાં આવી હતી. આ પ્રસંગે વડીલો દ્વારા ભજન, કીર્તન, ગીતોની રમઝટ બોલાવવામાં આવી હતી. સિનિયર સિટીઝન સભ્યો દ્વારા નૈના દીદીનું શાલ ઓઢાડી સન્માન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે દિનેશભાઈ અધ્વર્યુ, ચિંતનભાઈ પટેલ, ભીખાભાઈ મહિડા, મહેન્દ્રભાઈ સોની, પોલીસ સ્ટાફ પટણીભાઈ સહિત હાજર રહ્યા હતા. કાર્યક્રમના અંતે રાષ્ટ્રગીતનું ગાન કરવામાં આવ્યું હતું.